વિધાનસભામાં આજે પૂરક માંગણીઓના છેલ્લા દિવસે આમ આદમી પાર્ટીએ પણ સવાલ ઉઠાવ્યો હતો. આમ આદમી પાર્ટીએ કુદરતી આફતમાં જ બજેટ વાપરવાની માંગણી કરી છે અને વિવિધ નવ માંગણીઓ સંદર્ભે આમ આદમી પાર્ટીએ વિરોધ દર્શાવ્યો હતો.
પૂરક માગણીઓનો આજે છેલ્લો દિવસ છે. માનનીય નાણામંત્રી દ્વારા કનુભાઈ દેસાઈ દ્વારા નવ જેટલી અલગ અલગ વિભાગોની પૂરક માગણીઓ લઈને આવ્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીએ એમાં વાંધો ઉપાડ્યો છે. જેમાં મહેસૂલ વિભાગની પૂરક માગણી હોય, કૃષિ ખેડૂત કલ્યાણ સહકાર વિભાગની પૂરક માગણી હોય કે પછી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની માગણી હોય કે ઉદ્યોગ અને ખાણ વિભાગની માગણી હોય, આ અલગ અલગ જે પૂરક માગણીઓ જે છે ગૃહની અંદર આમ આદમી પાર્ટીએ એમાં ઘણા બધા સૂચનો પણ કરેલા છે. જેમાં મોટું મોટું જોઈએ તો જે ખાતું માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે છે એવું મહેસૂલ અને કુદરતી આફતોનું, તેમાં જોઈએ તો નર્મદામાં જે માનવ સર્જિત પૂર આવ્યા હતા, અનેક લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું હતું, માલઢોરનું નુકસાન થયું હતું. આવા જે માનવ સર્જિત જે પૂર આવવાના કારણે જે લોકોને ખૂબ પારાવાર નુકસાન થયું હતું, ત્યારે પણ આમ આદમી પાર્ટી લોકોની વચ્ચે જઈ અને સેવા કાર્ય કર્યા હતા.